નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. 5 વર્ષમાં પ્રધાનમંત્રી મોદીના 38 વિદેશ પ્રવાસ પાછળ કરોડોનો ખર્ચ. મોદી 325 વખત ગયા હતા અમેરિકા. અમેરિકામાં ગ્રીન કાર્ડ વિઝા ધારકોને મોટો આદેશ, તમામ પેપર સાથે રાખજો, નહીતર થશે મોટો દંડ. પીએમ મોદી બ્રિટનથી 2 દિવસના પ્રવાસે માલદીવ્સ રવાના, સ્વતંત્રતા સમારોહમાં બનશે ચીફ ગેસ્ટ. કોરોના મહામારીને માનસિક વ્યવસ્થા પર જોખમ ઊભું કર્યું, મગજને ગંભીર અસર થઈ, રિસર્ચમાં થયો મોટો ખુલાસો. કરોડોની લોન શેલ કંપનીઓ અને અન્ય ગ્રુપ સંસ્થાઓને ડાયવર્ઝન કરાઈ. અનિલ અંબાણીની 50 કંપનીઓ પર ઈડીએ પાડ્યા દરોડા. થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે ફાટી નીકળેલા યુદ્ધમાં 11 લોકોના મોત થયા છે અને 28 લોકો થયા ઘાયલ. ભારતની 99% નિકાસ ડ્યુટી ફ્રી થશે. બ્રિટિશ ઉત્પાદનો પરથી ઇમ્પોર્ટ ડ્યુટી ધરાવનારા કારો અને વ્હિસ્કી સસ્તા થશે. ભારત બ્રિટન વચ્ચે મુલાકાત વેપાર કરાર પર મહોર. પશ્ચિમ બંગાળના બાંકુરા અને પૂર્વ દર્ભના જિલ્લાઓમાં થયો કાળો કહેર. વીજળી પડતા 13 લોકોએ ગુમાવ્યો જીવ. બ્રિટનમાં વડાપ્રધાન મોદીએ કિંગ ચાર્લ્સ તૃતીય સાથે કરી મુલાકાત. બ્રિટનમાં કર્યું વૃક્ષારોપણ. પાકિસ્તાનમાં બલુચિસ્તાનમાં ફરી મોટો આતંકી હુમલો થયો. ક્વેટા જતી ટ્રેનને કરાઈ ટાર્ગેટ. ભાષા વિવાદ વચ્ચે રાહુલ ગાંધીનું વિસ્ફોટક નિવેદન, કહ્યું, ભારતમાં અંગ્રેજી સૌથી શક્તિશાળી ભાષા. ખેડૂતોના હિતમાં કેન્દ્ર સરકારનો નિર્ણય. નકલી જંતુનાશકો વેચનારા સામે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કડક કાર્યવાહીનો આપ્યો આદેશ. ડબલ્યુડબલ્યુઈ સુપરસ્ટાર હલ્ક હોગનનું નિધન, 71 વર્ષની ઉંમરે આવ્યો કાર્ડિયાક અરેસ્ટ. ગુજરાતમાં 5 દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી, 20થી વધુ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું. 55 વ્યક્તિઓ સાથેનું રશિયન વિમાન પૂર્વ આમુર વિસ્તારમાં તૂટી પડ્યું. મીડિયાના જણાવ્યા પ્રમાણે તમામ લોકોના થયા છે મોત. અમદાવાદમાં વસ્ત્રાલ થલતેજ રૂટ પર હવે દર 7 મિનિટે મળશે મેટ્રો. રવિવારે દર 10 મિનિટે થશે સંચાલન. સાઉથ આફ્રિકાના પ્રાઇવેટ ગેમ રિઝર્વમાં હાથીએ કચડી નાખતા કરોડપતિ સીઈઓનું મોત. આરોગ્યની રક્ષા કરતી ડેરી પ્રોડક્ટ પર 12% જીએસટી મોંઘું થતાં નકલી કારોબાર પણ વધ્યો. 5% કરવાની કરાઈ હતી માંગ. ભારતીય ટીમની પહેલી ઇનિંગ 358 રન પર સમેટાઈ ગઈ. પંતે 50 ફટકારી, બેન સ્ટોક્સે પર ઝડપી પાંચ વિકેટ. યુએઈમાં મેચો રમાડવા બીસીસીઆઈ સહમત. ભારત પાકિસ્તાનની મેચ અને સ્થળ અંગે પણ કરાયો ખુલાસો. રાહુલ ગાંધી ફરી ગુજરાતમાં આવશે. આણંદમાં 3 દિવસીય તાલીમ શિબિરનું કરાયું આયોજન. રાજસ્થાનના ઝાલાવાડમાં મોટી દુર્ઘટના. સરકારી શાળાની છત ધરાશાયી થતા ચાર બાળકોના મોત અને કાટમાળ નીચે દબાયા. કોઈ રસ્તો નહોતો, સરકાર જ બની ગઈ હતી દુશ્મન. જગદીપ ધનખડાની રાજીનામા અંગે વધુ એક કરાયો દાવો.
સૌથી લાંબા સમય સુધી પદે જળવાઈ રહેનારા દેશના બીજા વડાપ્રધાન બન્યા પીએમ મોદી. ઇન્દિરા ગાંધીનો તૂટ્યો રેકોર્ડ. ઘરડા માતા પિતાની સારસંભાળ માટે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે 30 દિવસ રજા લઈ શકાશે, કેન્દ્રીય મંત્રીએ આપ્યું નિવેદન. અમદાવાદ પ્લેન ક્રેશ 4 દિવસ બાદ 112 પાયલટ મેડિકલ લીવ પર ઉતર્યા હતા, નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રીએ આપ્યું નિવેદન. હિંસાગ્રસ્ત મણિપુરમાં ફરી 6 મહિના માટે રાષ્ટ્રપતિ શાસન વધ્યું, સંસદમાં પ્રસ્તાવની મંજૂર. મનરેગામાં ગરીબોનું શોષણ, અન્ય રાજ્યો કરતાં ગુજરાતમાં ઓછું વેતન અને સરકારી તાયફા પાછળ ધૂમ ખર્ચા. બાંગ્લાદેશ અને પાકિસ્તાન વચ્ચે વિઝા ફ્રી કરાર ભારત માટે બન્યો ચિંતાનો વિષય. પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ, સોમનાથમાં 10 લાખ ભાવિકો ઉમટશે, દરરોજ મહાદેવજીને વિશેષ શૃંગાર કરાશે. ઇઝરાયેલને ઇતિહાસનો સૌથી મોટો ઝટકો, ફ્રાન્સ પેલેસ્ટાઇનને દેશ તરીકે માન્યતા અપાશે. 2024માં 2 લાખથી વધુ ભારતીયોએ નાગરિકતા છોડી, કેન્દ્ર સરકારે રાજ્યસભામાં આપ્યો જવાબ. ટ્રમ્પે દિગ્ગજ કંપની ગૂગલ, માઇક્રોસોફ્ટ, મેટા જેવી મોટી કંપનીઓને ચેતવણી આપી, કહ્યું કે ભારતમાંથી હાયરિંગ કરી દેજો બંધ. ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર હુમલાની ઘટના, મંદિરની દિવાલો પર લખ્યા ઉશ્કેરણીજનક મેસેજ. એશિયાના બે દેશો થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે મહાયુદ્ધ, થાઇલેન્ડની એર સ્ટ્રાઇક બાદ કંબોડિયાનો રોકેટ અને ડ્રોનથી કર્યો હુમલો. રશિયા અને યુક્રેન વચ્ચે 7 અઠવાડિયા પછી તુર્કીના ઇસ્તંબુલમાં બેઠક યોજાઈ. રશિયા યુક્રેન વચ્ચે 7 અઠવાડિયામાં પહેલીવાર શાંતિ મંત્રણા. તુષાર ચૌધરીના કેજરીવાલ પર પલટવાર, આગળ જ ખબર પડશે કે કોણ લગ્નની જાનનો ઘોડો છે અથવા કોણ રેસનો ઘોડો. બોટાદ જિલ્લામાં 72,00,071થી વધુ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ખેડૂતો નોંધણી કરાવી. પીએમ કિસાન યોજનામાં રૂપિયા 2000ના આગામી હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત. ઉલ્લુ, એએલટી બાલાજી અને બિગ શોટ સહિત 25 એપ પર પ્રતિબંધ. અશ્લીલ કન્ટેન્ટ સામે સરકારનું આકરું વલણ. એચઆઈવી ટેસ્ટ વગર નહીં થાય લગ્ન, ભારતની મેઘાલય રાજ્યની સરકારનો મોટો નિર્ણય લેવાની તૈયારી. ગુજરાત સરકારે 185 પાકિસ્તાની લોકોને સીએએ હેઠળ ભારતની આપી નાગરિકતા. જો વધુ 30 બેઠકો મળી હોત તો દેશમાં કોંગ્રેસની સરકાર હોત, ઓબીસી સંમેલનમાં મલ્લિકાર્જુન ખડગેના પીએમ મોદી પર આકરા પ્રહાર. ગોવાની ફેની અને કેરળની તાડી બ્રિટનમાં વેચાશે. ભારતમાં વિસ્કી સસ્તી થશે, ટ્રેડ ડીલમાં મહત્વનો નિર્ણય. મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ વકર્યો, હું મરાઠી નહીં બોલું એવું નહીં ચાલે. મહારાષ્ટ્રમાં ઠાકરે બાદ અજીત પવારે આપી ચીમકી. જામનગરમાં કોંગ્રેસનો ખેડૂતો મુદ્દે વિરોધ, પાક વીમા અને રાહત પેકેજને લટકતું ગાજર ગણાવ્યું. વલસાડના મધુબન ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી છોડાયું. દમણગંગા નદી કાંઠાના ગામોને કરાયા અલર્ટ. મિસાઇલ હુમલાથી કાટમાળમાં ફેરવાય બૌદ્ધ મંદિર, થાઇલેન્ડ કંબોડિયા યુદ્ધના ગંભીર પરિણામ. ગુજરાતમાં આ સિઝનનો 55.26% વરસાદ નોંધાયો. સરદાર સરોવર ડેમમાં 60% જેટલો થયો જળસંગ્રહ.
ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા શરૂ. રાજ્યસભાના મહાસચિવને ચૂંટણી અધિકારી તરીકે કરાયા નિયુક્ત. કેજરીવાલ ભગવંત માનની ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં યોજી વિશાળ જનસભા. લોકોને રંજાડતા અસામાજિક તત્વોને કડક હાથે ડામી દેવા મુખ્યમંત્રીના રાજ્ય સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આપ્યા દિશા નિર્દેશો. ગુજરાત આમ આદમી પાર્ટીમાં વધુ એક વિકેટ પડશે. ઉમેશ મકવાણા બાદ વધુ એક ધારાસભ્ય સુધીર વાઘાણી થયા નિષ્ક્રિય. કમલ હાસને તમિલનાડુ રાજ્યસભા સાંસદ તરીકે શપથ લીધા. ડીએમકે સાથે રાજકીય સફર કરી શરૂ. મહારાષ્ટ્રના રાજકારણમાં હલચલ. સીએમ દેવેન્દ્ર ફડણવીસ અને અમિત શાહ વચ્ચે ગુપ્ત બેઠક. અમુક મંત્રીઓની જશે ખુરશી.
તો મિત્રો, આજ માટે આટલું જ છે. રોજની નવી અને ખાસ માહિતી જલ્દીથી લઈને આવીશું તમારી સામે, પણ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અમે તમામ માહિતી તમારા સુધી જલ્દી પહોંચાડી શકીએ. તો સ્વચ્છ રહો અને આજુબાજુના વિસ્તારને સ્વચ્છ રાખો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.